તો બીજા કોઈ ખેડૂતોને આવી ખેતી કરવી હોય તો આની ખેતી કરાય કે ના કરાય?
કરાય કરાય, એકસો દસ ટકા કરાય. અને આ આપણી આવકના બહારની આવક સારી, ઉપરની આવક કહેવાનો મતલબ કે આપણું ખેતર પડ્યું રહે અને શેઢા ઉપરથી આપણને આવક મળે છે, એટલે આપણને પોસાય.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે ખેતરની બાઉન્ડ્રી એટલે કે ખેતરની ચારે તરફ જે બાઉન્ડ્રી હોય એના પર ખેતી કરીને સારી એવી કમાણી કરે છે. તો ખેડૂત શાની ખેતી કરે છે, કઈ પદ્ધતિથી ખેતી કરે છે તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર માહિતી મેળવીશું. તો તમે આજની કૃષિ માહિતીમાં છેલ્લે સુધી જોડાયા રહેજો. જો તમને અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. તો ચાલો આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
પટેલ અલ્પેશ કુમાર લક્ષ્મણભાઈ.
બરાબર. તો તમે આ લગભગ ખેતરની બાઉન્ડ્રી એટલે કે તારની વાડ કરેલી છે, એના પર આ ખેતી કરેલી છે. તમને આઈડિયા ક્યાંથી આવ્યો ખેતી કરવાનો?
હું એક દિવસ ડુંગળીનો રોપ લેવા બ્રાહ્મણવાળા ગયેલો હતો, ત્યાં ખેડૂતે ફરતે ફેન્સિંગ ઉપર આ વેલા ચડાયેલા હતા. તે જોઈને અમે પણ આ ત્યાંથી બિયારણ લાવીને અને આ ખેતી કરવા માંડ્યા. તે એનાથી અમને ઘણો સારો ફાયદો ખેતીમાં થાય છે.
ઓકે, તો તમે આ કયા પાકની ખેતી કરો છો?
વાલોડ, મિર્ચી વાલોડની.
આ મિર્ચી વાલોડની ખેતી છે. તમે આ જોઈ શકો છો, વાડ ઉપર ખેતી કરેલી છે, ખેતરમાં બિલકુલ કરેલી નથી. આના ઘણા બધા ફાયદા છે. જુઓ, આ ફેન્સિંગ કરેલું છે એટલે વેલાન ચડવા માટે કોઈ સપોર્ટની જરૂર પડે નહીં, આના ઉપર આ ઓટોમેટિક ચડી જશે. તો તને આનું તમે આનું વાવેતર ક્યારે કરો છો?
લગભગ અષાઢ મહિનામાં કરીએ છીએ. એના પછી દસમા અગિયાર મહિનામાં એનું ફ્લાવરિંગ ચાલુ થઈ જાય છે.
ઓકે, બરાબર. એટલે અષાઢ મહિનામાં વાવેતર કરો છો અને અગિયાર અગિયારમાંથી બાર મહિના ઉત્પાદન ચાલુ થઈ જાય છે.
હા, ચાલુ થઈ જાય છે.
અત્યારે જોવા જઈએ તો આ શું ભાવ ચાલે છે માર્કેટમાં આના?
આજે અત્યારે નવસો રૂપિયા પ્રતિ મણના આ કાલે વેચાણ કરેલું છે.
બરાબર. હા, તો તમે લગભગ આ બાઉન્ડ્રી પર વાવેતર કરેલું છે, ખેતરની બાઉન્ડ્રી પર. તો તમે આમાંથી કેટલું ઉત્પાદન લેતા હશો?
પછી ચાર પાંચ મહિનામાં વીસ હજાર રૂપિયાનું આવક અમે બહારથી શેઢા ઉપરથી અમે લઈ લઈએ છીએ.
શેઢા ઉપરથી વીસ હજારની આવક ચોખ્ખી લઈ લો છો.
હા, શેઢા ઉપરથી ચોખ્ખી
ખેડૂતો એક વીઘો કપાસ કરે તો પણ વીસ હજારની આવક મળતી નહીં હોતી.
વીસ હજારની આવક ચોખ્ખી લઈ.
આ ખાલી ખેડૂત એક વીઘામાં ખાલી શેઢા ઉપરથી વીસ હજારની આવક લઈ લે છે, એમાં પણ બિલકુલ કોઈ ખર્ચો કર્યા વગર. હવે આમાં જોવા જઈએ તો રોગ જીવાતના પ્રશ્નો રહે છે.
એ મોલો મચ્છીને ઉપદ્રવ હોય તો એ દવાનો છંટકાવ કરીએ છીએ.
ઓકે, થોડા ઈયળના પ્રશ્નો રહેતા અને થોડા મોલો મસીના.
ઈયળના મોલો મચ્છીનો બીજો કોઈ પ્રશ્ન રહેતો નહીં.
તો કઈ દવાનો છંટકાવ કરો છો?
પ્રોફેનોફોસ, સાયપરમેથ્રિન હમ કરીએ.
પ્રોફેનો સાયપરનો છંટકાવ કરો છો. અને લગભગ વીણી કેટલા દિવસના અંતરે કરતા હશો?
એક અઠવાડિયામાં વીણી કરીએ છીએ, એક એક અઠવાડિયા અંતરે.
હા, એક અઠવાડિયા અંદર વીણી કરતા હોય. માર્કેટ ભાવ પણ સારા મળી રહેતા હોય.
સારા મળે છે.
ઓકે, તો બીજા કોઈ ખેડૂતોને આવી ખેતી કરવી હોય તો આની ખેતી કરાય કે ના કરાય?
કરાય કરાય, એકસો દસ ટકા કરાય. અને આ આપણી આવકના બહારની આવક સારી, ઉપરની આવક કહેવાનો મતલબ કે આપણું ખેતર પડ્યું રહે અને શેઢા ઉપરથી આપણને આવક મળે છે, એટલે આપણને પોસાય.
ઓકે, તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો, આ છે મિર્ચી વાલોડની ખેતી. આ લગભગ ત્રીજા ચોથા મહિના સુધી ઉત્પાદન મળતું રહેશે ને, છેક હોળી સુધી?
હા, ચોથા મહિના સુધી. હા, હોળી સુધી.
બરાબર. અને દસ દિવસે વીણી થતી હોય છે.
હા,
આ ખેડૂતે દેશી વાવેતર કર્યું છે. આમાં હાઇબ્રિડ જાત પણ આવે છે, અંકુરની ડોલી કરીને આવે છે. એ તમે વાવેતર કરો તો લગભગ ચાલીસથી પિસ્તાલીસ દિવસે ઉતારવાનું ચાલુ થઈ જતું હોય છે. તો ખેડૂતોએ આ રીતે હવે ખેતરની જે બાઉન્ડ્રી છે એનો પણ સદુપયોગ કરીને આવી ખેતી કરશે તો અમને ખેતીમાં સારીમાં સારી આવક મળશે.
આવક મળે છે,
હવે અત્યારે નહીં કહેતા ખેડૂતો કે ખેતીમાંથી કંઈ મળતું નથી, પણ ખેતી આ રીતે આપણે આધુનિક કરવી પડશે અને ટેકનોલોજી અપનાવવી પડશે.
કરવી પડશે.
તો ખેડૂત મિત્રો, આ વાત થઈ મિર્ચી વાલોડની ખેતી વિશેની. જો તમને આ કૃષિ માહિતી સારી લાગતી હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો અને ખેતીની આવી જ અવનવી માહિતી માટે જોડાઈ રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.